તરફ આપણે સુરત શહેરની વધુ એક સમાચાર જોઈએ. Surat cyber crime cell દ્વારા શેર બજાર અને આઈપીઓ રોકાણની લોભામણી જાહેરાતો દ્વારા છેતરપિંડી કરનાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલે શેર બજાર અને આઈપીઓમાં રોકાણના નામે લોભામણી જાહેરાતો કરીને લોકો સાથે નાણાકીય છેતરપિંડી કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે અલગ અલગ કેસમાં 1,21,44,852ની છેતરપિંડીના ગુનાઓ આચરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર શેર બજારમાં રોકાણ દ્વારા 5થી 10% નફો મળશે તેવી ખોટી લાલચ આપી હતી. ફરિયાદીઓ પાસેથી મોટી રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી હતી, પરંતુ તેમને કોઈ નાણાં પરત આપ્યા ન હતા કે ઉપાડવા દીધા ન હતા. પ્રથમ કેસમાં 99,50,000ની છેતરપિંડી. ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણ દ્વારા દરરોજ 5%થી 10% નફાની લાલચ આપી આરોપીએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં 99,50,000 ટ્રાન્સફર કરાવ્યા હતા. ફરિયાદીને નાણાં ઉપાડવા દીધા ન હતા અને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. ફરિયાદીએ cyber crime helpline number 1930 પર ફરિયાદ કરી, જેના આધારે cyber crime cell Surat શહેર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.
પોલીસ કમિશનર સર સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, તેઓને પણ ફરીથી 99 લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ.